અમીરગઢ પોલીસ તેમજ રેલવે પોલીસને મળી મોટી સફળતા. જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા પહોંચ્યા અમીરગઢ. લૂંટનો આરોપી પકડાતા જિલ્લા પોલીસ વડાનું ગામ લોકોએ સ્વાગત સન્માન કર્યું. થોડા દિવસો અગાઉ બનેલી લૂંટ અને મારામારીની ઘટના બાદ પોલીસે કરી હતી કાર્યવાહી. ઘટનાને લઈ અને રેલવે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. પોલીસ ફરિયાદ બાદ પોલીસે સુંદર મજાની કામગીરી કરી અને ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડી પાડ્યા હતા. ચાંદની ચોકથી નવીન બનેલ આઉટ પોલીસ સ્ટેશન સુધી એસપીએ લોકોની સાથે જઈ અને પોલીસ સ્ટેશનનું નિરીક્ષણ પણ કર્યું હતું. પોલીસની સારી એવી કામગીરી સામે લોકોની ખુશીની લાગણી છલકાઈ રહી છે. અઠવાડિયા અગાઉ રેલવે વિસ્તારમાં બની હતી લૂંટની ઘટના. વેપારીને માર મારી અજાણ્યા ચોરો મોબાઈલ લૂંટી અને ફરાર થયા હતા.
અમીરગઢ પોલીસ વિસ્તારમાં આવેલા જે પોલીસ અ, જે રેલવે પોલીસ જે છે તેની હદની અંદર એક લૂંટનો બનાવ બનેલો હતો. હાલાકી જે બનાવ જે હતો તે રેલવે પોલીસને લગતો હતો, પરંતુ અહીંયા રેલવે પોલીસ અને અમીરગઢ પોલીસ બંનેની દ્વારા સંયુક્ત રીતે ટીમો બનાવી, એલસીબી અને એસઓજી અલગથી ટીમ બનાવી, જે લૂંટનો બનાવ બનેલો હતો તેને ગંભીરતાથી લઈ અને ગણતરીના દિવસોમાં જ આ ચોર લૂંટારૂને પકડી લેવામાં આવ્યા છે અને તેને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આની અંદર ટેકનિકલ સર્વેલન્સની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સનો એટલો જ ફાળો હતો. ગામ લોકો તરફથી ખૂબ સહયોગ મળ્યો, જેના કારણે થઈ અને અમે લોકો થોડાક જ દિવસોની અંદર આ લૂંટના બનાવને અમે લોકો ઉકેલી શક્યા છીએ. એ સિવાય અમીરગઢની અંદર જ જે ચોકી આવેલી છે તેમાં પણ વધારાનો સ્ટાફ મૂકવામાં આવ્યો છે અને સાથે સાથે પેટ્રોલિંગ વધે એના માટે જીઆરડીના એક્સ્ટ્રા સ્ટાફને મૂકી અને પોલીસ દ્વારા સંયુક્તપણે રેલવે પોલીસની સાથે મળીને આવા બીજા બનાવ ના બને તે માટેના તમામ પગલાઓ ભરવામાં આવ્યા છે.